સુરત શહેરના સગરામપુરામાં આવેલા કૈલાસનગરમાં વર્ષો જૂના મકાનો આવેલા છે, ત્યારે અહીં આવેલા અંકિત એપાર્ટમેન્ટની બાલ્કની ધરાશાયી થયાની ઘટના બનવા પામી હતી. ત્યારે સિમેન્ટ કોન્ક્રીટનો કાટમાળ નીચે પાર્ક કરેલી કાર પર પડતા કારને ભારે નુકસાન થયું હતું. જોકે સદનસીબે બાલ્કનીનો ભાગ ધરાશાયી થયો તે વખતે કોઈ વ્યક્તિ નીચે ન હોવાથી ઈજા કે જાનહાનિ ટળી હતી. તો આ સમગ્ર દુર્ઘટનાને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. મળી આવતી જાણકારી મુજબ સગરામપુરામાં આવેલા કૈલાસનગરમાં અંકિત એપાર્ટમેન્ટની લોબીની બાલ્કની ધરાશાયી થતા ટેરેસનો ભાગ તૂટ્યો હતો કે જેથી સિમેન્ટ, કોન્ક્રીટ અને ઈંટોથી બનેલો કાટમાળનો જથ્થો કાર પર ખાબકતા કારને નુકસાન પહોંચ્યું હતું. તો ધડાકાભેર બાલ્કનીનો ભાગ ધરાશાયી થયો હોવાથી આસપાસમાં ભયનો માહોલ ફેલાયો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને એક સ્થાનિકે જણાવ્યું હતું કે ચોથા માળનો ફ્લોરિંગ નીચે પડી ગયા બાદ સ્લેબના સળિયા તોડીને આ કાટમાળ નીચે પડ્યો હતો, જેથી કારને નુકસાન થયું હતું. જો કે સદનસીબે સાંજના સમયે દુર્ઘટના બની હોત તો અહીં રમતા બાળકોને ઈજા પહોંચી હોત. તો આ અગાઉ આ બિલ્ડિંગની સાર સંભાળ માટે કહેવાયું હતું, પરંતુ લોકોએ ધ્યાન ન આપતા દુર્ઘટના સર્જાઈ હોવાનું તેમણે જણાવ્યું હતું. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.